યોનેક્સ-સનરાઇઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2025 સફળતાપૂર્વક પૂર્ણ. બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના સંચાલન હેઠળ અને યોનેક્સ સનરાઇઝના સહયોગથી આયોજિત ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2025 સફળતાપૂર્વક પૂર્ણ થઈ. આ ટુર્નામેન્ટ 19 ઓગસ્ટથી 24 ઓગસ્ટ 2025 સુધી black and one badminton academy ખાતે યોજાઈ હતી અને રાજ્યભરના કુલ 448 ખેલાડીઓએ ભાગ લીધો હતો. ચેમ્પિયનશિપ કેટેગરીમાં સિંગલ્સ બોયઝ, સિંગલ્સ ગર્લ્સ અને મિક્સ ડબલ્સ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ તેમની પ્રતિભા સાથે આક્રમક રમત રજૂ કરી હતી. શ્રી જીતેન્દ્ર યાદવ, owner, black and one sports ફાઉન્ડેશનએ જણાવ્યું હતું કે, "અમે ગૌરવ અનુભવી રહ્યા છીએ કે ગુજરાતની યુવા પ્રતિભાઓને આ સ્તરનું પ્લેટફોર્મ આપી શક્યા. અમારી સ્પોર્ટ્સ એકેડેમી સતત ખેલાડીઓ માટે આધુનિક સુવિધાઓ અને તકનીકીનો ઉપયોગ કરે છે, જેથી તેઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધી શકે." રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
મારું નામ જીતેન્દ્ર યાદવ છે. હું બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશનનો ડાયરેક્ટર છું. આ બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશનની બેડમિન્ટન એકેડમી અહીંયા ચાલી રહી છે. એમાં ટોટલ પાંચ ઇન્ટરનેશનલ લેવલના કોર્ટ્સ છે. આ જગ્યા ઉપર હાલમાં જે ટુર્નામેન્ટ ચાલી રહી છે એ ગુજરાત બેડમિન્ટન એસોસિએશન દ્વારા સ્ટેટની રેન્કિંગ ટુર્નામેન્ટ છે. આ ટુર્નામેન્ટમાં એજ કેટેગરી વાઇઝ ટુર્નામેન્ટ છે, જેમ કે અંડર 13, અંડર 15, અંડર 17. આમાં કુલ 650 છોકરા અને છોકરીઓએ ભાગ લીધેલો છે આમાં. અને આમાં સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ્સ પ્રકારની ઇવેન્ટ્સ રમાઈ રહી છે. આ ટુર્નામેન્ટ છે તારીખ 19મીથી અહીંયા સ્ટાર્ટ થઈ હતી અને આજે તારીખ 24મીએ ફાઇનલ રમાઈ રહી છે. આ ટુર્નામેન્ટની અંદર જે લોકો વિજેતા થશે એ લોકોને મેડલ, ટ્રોફી અને કેશ પ્રાઇઝીસ આપવામાં આવી રહ્યા છે. અને આ ટુર્નામેન્ટમાં જે લોકો વિજેતા થશે એ લોકો ગુજરાત સ્ટેટના સિલેક્શન ટીમમાં આવશે અને એ લોકો નેશનલની અંદર અને વેસ્ટ ઝોનમાં રમવા જશે.